હવે આપણે તળાવેથી હવે મંદિર બાજુ જવાની તરફ રસ્તો છે, તો આપણે મંદિર બાજુ જવા જઈ રહ્યા છીએ. આપણે કહીએ છીએ બિલેશ્વર ધામ, બિલેશ્વર ધામનું શું જોયા લાયક સ્થળ છે એ પણ હું તમને બતાવીશ. કેમ કે આ બિલેશ્વર ધામની બધી જગ્યાની અંદર આ બધી ઠંડો વાતાવરણ, વૃક્ષ, આ બધાય, તો તમે આવો અને બહુ જ મજા આવશે. બિલેશ્વર ધામની અંદર જોયાલાયક સ્થળ મહાદેવનું મંદિર છે મોટું. આપણે બિલેશ્વરના તળાવે ગયા હતા, તળાવ તરફથી હવે બિલેશ્વરના મંદિર મંદિર મહાદેવનું છે, તો આપણે એ તરફ જવાનું છે. તો આ મંદિર બાજુ જવાનો રસ્તો છે, તો આપણે મંદિર બાજુ જઈ રહ્યા છીએ હાલ. તો તમે આવો, મુલાકાત લો બિલેશ્વર ધામની. બિલેશ્વર ધામ છે તો ક્યાં આવેલું છે એ હું તમને બતાવીશ કે ભાઈ બિલેશ્વર ધામ આવેલું છે વિછિયા તાલુકાની અંદર બિલેશ્વર ધામ આવેલું છે, જિલ્લો રાજકોટ છે. તમે આવો, જરૂર આવો, બિલેશ્વર ધામની મુલાકાત લ્યો અને ફરવાલાયક સ્થળ એકદમ સરસ અને બધી સુવિધા. તો જ્યારે તમે આવો તો જ્યારે તમે આવો તો શ્રાવણ મહિનો હોય તો તમારે ત્યારે આવવું. તો અહીંયા શ્રાવણ મહિનાની અંદર મેળો પણ હોય છે. તમારે જે જે વસ્તુ જરૂરિયાત પ્રમાણે જે વસ્તુ જોઈતી એ પણ બધી વસ્તુ મળી જશે. અને આ ગૌશાળા પાણીનો પ્રભ છે, આ ગૌશાળા પાણીનો પ્રભ છે. તો હું તમને ગૌશાળા પણ બિલેશ્વર ધામની ગૌશાળા પણ બતાવીશ. કોઈને પણ સહયોગ લગા લખાવવો હોય તો પણ લખાવી શકશો. સામે ગૌશાળા છે, બિલેશ્વર ધામની ગૌશાળા આવેલી છે. અત્યારે બિલેશ્વર ધામની અંદર ગાયો ચરવા ગઈ છે. તમે આવો, બિલેશ્વરની અંદર આ ગૌશાળા છે, મોટી જબરદસ્ત ગૌશાળા આવેલી છે. તો ગૌશાળાની અંદર અત્યારે ગાયો છે નહીં, નકર હું તમને બતાવે. ગૌશાળાની ગાયો અત્યારે સરવા ડુંગર ડુંગરની અંદર સરવા જાય છે, તો સરવા ગઈ છે ગાયો. તો આપણે તમને વાત કરી હતી કે આપ ક્યાં જવાનું છે એ હું તમને કહું છું કે આ રસ્તો ક્યાં જાય છે. તો આ બિલેશ્વરનું મહાદેવનું મંદિર છે, એ આ રસ્તો જાય છે. તો આપ મિત્રો હું બતાવું કે બિલેશ્વર મહાદેવનું મંદિર પણ હું તમને બતાવીશ. તમે આવો, મોજ માણો બિલેશ્વર કેમ કે એક વખત આવો છો. આ બધો માહોલ છે બિલેશ્વર મહાદેવનું મંદિર અને આ પાણી બિલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પાણીનો પસાર થાય છે. પાણી પણ બતાવીશ. આપણે બિલેશ્વરની અંદર આવવામાં એન્ટ્રી કરીએ ત્યારે આપણે પુલ માથે થઈને આવવાનું થાય છે કે પાણી ત્યાં પુલ માથે જાય છે, પુલ માથે પાણી વહી રહ્યું છે, તો આપણે એમાંથી પસાર થઈને મંદિરે આવવાનું દર્શન. તો લોકો ફરવા પણ આવી રહ્યા છે. ધીમે ધીમે ઠંડુ વાતાવરણ છે, લોકો ફરવા હોતા આવે છે. કેમ કે ઠંડુ વાતાવરણ છે એટલે અને નજીકના માણસો ઝટ આવી શકે, શેઠના માણસો જ્યારે શ્રાવણ મહિનો હોય ત્યારે આવે. તો પણ શ્રાવણ મહિનાની જગ્યાએ જગ્યાએ તમને બતાવીશ કે કયા જગ્યા પર મેળો થાય છે એ બતાવીશ.
शुक्रवार का दिन।
આ તમને બતાવું કે બિલેશ્વરનું મહાદેવનું મંદિર આવી ગયું છે.
हुक्म करो बादशाह खान।
જો આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે.
शुक्रवार का दिन है।
એ
હાલો હાલો, એકસો રૂપિયા શરીફા અગરબત્તીનું ભડકું રામ ભરોસે આવે છે.
આ ઝાડવાની અંદર આ બધા જનાવરો હોય છે
બીજા એકસો રૂપિયા રામ ભરોસે આવે છે. બાબા રામા પીરની જય.
ઝાડીની અંદર.
બીજા બસો રૂપિયા રામ ભરોસે આવે છે. બાબા રામા પીરની જય. એ બાપા, બધા હેઠા બેહી ના આવતા.
શું હાલે? હા, તો આપણે મંદિરે આવી ગયા છીએ. બિલેશ્વરનું મહાદેવનું મંદિર દર્શન કરવામાં. આ મોટું મંદિર છે મહાદેવનું. તો અંદર પણ જોયા લાયક ઘણું જોયા લાયક સ્થળ છે.
એ પણ હું તમને બતાવીશ.
અમે આવી ગયા છીએ બિલેશ્વર ધામ.
અંદર ઘણા મહંતની ગાદીઓ છે.
બિલેશ્વરનો મેળો આજે જોરદાર છે, તો આજે બિલેશ્વરના મેળાની અંદર આવી ગયા છીએ, તો બિલેશ્વરનો મેળો આ રીતનો બિલેશ્વરના મેળાની માહોલની મજા છે.
તમે આવો બધી મુલાકાત લ્યો, મહાદેવના મંદિરના દર્શન કરો. બિલેશ્વર ધામ છે,
આજે એક વખત આવો મેળામાં.
મસ્ત મજાનું માહોલ છે, એકદમ આવું વાતાવરણ છે.
બિલેશ્વર આ રીતનું બિલેશ્વરનો મેળો માણવા આવો. આજે વરસાદ પણ સાથે ચાલુ છે અને મેળાનો માહોલ પણ જોરદાર છે.
તો આપણે જગ્યા પર કઈ જગ્યાએ મેળો થાય એ હું તમને બતાવીશ. હાલો,
અને માણસો પણ સુવિધામાં કમ્પ્લીટ. તો એ દ્રશ્ય તમે જોઈ શકો બિલેશ્વરમાં મેળા પબ્લિક પણ બહુ આવે છે.
આવું બધું બિલેશ્વર મહાદેવનું મંદિરનું દ્રશ્ય છે, એકદમ મસ્ત માહોલ છે.
બિલેશ્વર ધામ આવો અને મેળાનો મુલાકાત લ્યો.
અને આ સાઈડ બધું જો પાણીનો પ્રવાહ આપણે કહેતા હતા, આપણે તળાવે ગયા એ પાણી અહીંયા પસાર થાય છે એકદમ.
બિલેશ્વર ધામ.
તો આપણે પસાર થઈને સામે જવાનું છે. સામે બિલેશ્વરનો મેળો ભરાય છે, શ્રાવણમાં મેળા ભરાય છે, એ પણ હું દેખાડીશ. જો આ પાણી આપણે પણ તળાવે પાણી જે હતું એ પાણી અહીંયા પસાર થાય છે. તો સામે મેળો ભરાય છે, શ્રાવણ મહિનો આખો હોય છે મેળો સામેની સાઈડ. અને અહીંયા દર્શન કરવા આવે છે લોકો. આ રામ મહાદેવનું મંદિર છે જબરજસ્ત. તો હવે આપણે પાણી અંદર પસાર થઈને સામે પર જવાનું છે. આપણી ગાડી સામે આપી છે એક મસ્ત.
તો બિલેશ્વરનો મેળો છે ને આ બાજુથી મેળામાંથી બિલેશ્વર મહાદેવનું દર્શન કરવા પણ આવી રહ્યા છે.
કેમ કે પાણીની અંદર ખેંચે છે, પાણી ખેંચે છે, તો પાણી અહીંયા વહી રહ્યું છે. સામેની સાઈડ પાણી પસાર થઈ રહ્યું છે. બિલેશ્વર મહાદેવનું મંદિર સામે પાર છે અને આ સાઈડ મેળો પણ ભરાય છે. શ્રાવણ મહિનામાં મેળો પણ ભરાયો હતો આજે. તો બધા મિત્રોને જય માતાજી, મારા બ્લોગની અંદર.
તો અમે આવી ગયા છીએ બિલેશ્વરના તળાવે. બિલેશ્વર ધામની તળાવ બતાવશે ઉપરવાસ. તો ઉપરવાસ પાણીનો બહુ જબરદસ્તી વરસાદના કારણે પાણી બહુ પણ આવી ગયું છે. તમને પાણીનો પ્રવાહ બતાવીશ. તો પાણીનો તો હાલ પાણીનું ઉપરવાસથી બહુ પાણીનું પ્રેશર છે, તો ધીમે ધીમે પાણી વધ થતી જાય છે. તો આ રીતે પાણીનો પ્રવાહ વરસાદના કારણે જબરજસ્ત આવી રહ્યો છે. બિલેશ્વર ધામ નું જે ઉપરની સપાટી છે તે ઉપરની સપાટીમાંથી પાણી વહી રહ્યું છે. તો જબરજસ્ત ઉપરથી પાણી અતિ ભારેથી અતિ ભારે વધ થતી જાય છે. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આગળ જવાનું કામ, આગળ પાણીનો પ્રવાહ વધતો જાય છે. તો આ બધું ઉપરવાસથી પાણી, ઉપલી સપાટીમાંથી પાણીનો પ્રવાહ વધતો જાય છે ધીમે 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 ધીમે. તો આ પાણીમાં જ પ્રવેશ કરતા આવીએ છીએ.